સમી શહેરમાંથી એક્ટિવા પર દારૂ વેચાણ કરતા બુટલેગરની ધરપકડ બાદ નવો ખુલાસો. સમી શહેરમાં દારૂની ડિલિવરી કરતી એક્ટિવા ઉપર બેસેલો બુટલેગર હવે પોલીસના હાથે ઘેરાયો છે. મીડિયામાં વિડીયો આવતા સ્થાનિક પોલીસ હરકતમાં આવી. સોશિયલ મીડિયા પર એક વિડીયો વાયરલ થયા બાદ પોલીસે તરત જ કાર્યવાહી કરી અને મહેશ પરમાર નામના યુવકને દારૂ સાથે ઝડપી લીધો. પકડાયેલા બુટલેગરે કબૂલાત આપી છે કે તે રાજસ્થાનથી દારૂ લાવતો હતો અને ગ્રાહકો સુધી પહોંચાડતો હતો. બુટલેગર મહેશે ખુલાસો કર્યો છે કે એક બોટલ ગ્રાહકને આપીને કહ્યું હતું કે પોલીસની કોઈ ચિંતા કરવાની જરૂર નથી. બુટલેગર મહેશે પોતે પીનારી ટેવ હોવાની પણ કબૂલાત કરી છે. જો કે તેણે દાવો કર્યો છે કે તેની પાછળ કોઈ પણ પોલીસનો હાથ નથી. આ બુટલેગરની હાલ પોલીસ તપાસ ચાલુ છે. વધુમાં હવે પોલીસ તપાસ બાદ સામે આવશે. અનિલ રામાનુજ, પાટણ.
મહેશભાઈ ખેમાભાઈ, ગામ સમી. હું થોડા દિવસ પહેલાં રાજસ્થાન ફરવા માટે ગયેલો, ત્યાંથી થોડી વસ્તુ લાવેલો. મને પીવાની આદત હોવાના કારણે અને આ ભાઈને મેં એક બોટલ આપેલી અને એને પોલીસની ડર ના લાગે એટલા માટે મેં આવું કીધેલું કે પોલીસનું કોઈ ચિંતા ના કરવી અને હું પીવાનો આદતવાળો હોવાના કારણે અને મારી સાથે પોલીસનું કોઈ સંકળાયેલી નથી.